ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સોમવાર સવારના આઠ વાગીને પંચાવન મિનિટ. તમારું સ્વાગત છે દિલ સે સફર વિથ મિતુલ બ્લોગ્સમાં. તમે જોઈ રહ્યા છો, હલકો હલકો વરસાદ ચાલે છે સવારથી. હું સોમવાર હોવાથી કેદારેશ્વર મંદિર જઈ રહ્યો છું. ચોમાસાના કારણે તમે જોઈ શકો છો, રસ્તાઓ થોડા ખરાબ થઈ ગયા છે. આજે આપણે વાત કરીએ તો હું નાઇન્ટીઝની જનરેશનથી બિલોંગ કરું છું. નાઇન્ટીઝની જનરેશને ઘણા બધા પરિવર્તન જોયા છે લાઈફમાં. ટેકનોલોજી લેવલે પણ તમે જોવો તો નાઇન્ટીઝની જનરેશને ઘણા બદલાવો જોયા છે, જેમ કે નોકિયાના ફોનથી લઈને આઈફોન સુધીના સ્માર્ટફોનમાં બદલાવ, બ્લેક એન્ડ વ્હાઇટ ટીવીથી લઈને કલર ટીવીથી લઈને એલસીડી ટીવીથી લઈને એલઈડી ટીવી સુધીના બદલાવ, ઘણી બધી વસ્તુઓ બદલાઈ છે. જે નાઇન્ટીઝમાં જન્મ્યા હશે તેમને ખબર જ હશે. તેમણે કુદરતી આપત્તિ જેવી કે ગુજરાતનો ભૂકંપ, સુનામી જેવી અનેક વસ્તુઓ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બે હજાર ઓગણીસ વીસમાં કોરોના જેવો કાળ પણ જોયો. આમાંથી જોતા દરેક વ્યક્તિએ એક વસ્તુ નોટ કરી હશે, જ્યારથી આપણો કોરોના ટાઈમ પૂરો થયો છે બે હજાર ઓગણીસ વીસ, ત્યારથી લઈને બે હજાર પચીસ સુધી સમય તમને એવું લાગ્યું હશે, કેટલા લોકોને એવું લાગે છે મારી જેમ કે બહુ જલ્દી સમય પતી જાય છે? બે હજાર વીસમાં કોરોના પત્યો, બે હજાર વીસ એકવીસમાં, ત્યાર પછી બે હજાર પચીસ એટલું ફટાફટ આવી ગયું, તમને ખ્યાલ જ નહીં આવ્યો. એનું કારણ છે કે આપણે કેવું છે કે એકલા જીવવાનું શરૂ કરી દીધું. કોવિડના કારણે તમે એકલા રહેતા થઈ ગયા, જેના કારણે તમે ઓટીટી પ્લેટફોર્મ વગેરે પર બધી વસ્તુ જોતા થઈ ગયા, લોકો સાથે સંપર્ક ઓછા થઈ ગયા. જૂના ટાઈમમાં દરેક વસ્તુને આપણે એન્જોય કરતા, દરેક ફેસ્ટિવલ આવે તે પહેલાંની તૈયારીઓ ચાલુ થઈ હતી. તમને ખ્યાલ હોય તો પંદરમી ઓગસ્ટ આવવાની હોય, બરાબર ને, જુલાઈ મહિના સ્ટાર્ટ હોય સ્કૂલમાં, તો જુલાઈ મહિનાથી પંદરમી ઓગસ્ટની તૈયારીઓ શરૂ થઈ જતી. પછી કેટલાક લોકોને યાદ છે કે શનિવારે આપણે મોડા પહોંચતા તો જે પીટી ટીચર હોય તે આપણે સ્કૂલનો ગ્રાઉન્ડનો રાઉન્ડ મરાવે આખો, કે તમે લેટ પહોંચ્યા સ્કૂલમાં. આ બધી દરેક વસ્તુની બી એક મજા અલગ છે.
હવે તો ઘણી બધી વસ્તુઓ આજ આજની જનરેશન આ બધી વસ્તુ એન્જોય નથી કરી શકતી. જેમ કે આપણે ગલી ક્રિકેટ રમતા, એમાં લોકોના ઘરના કાચ તૂટતા, આ તે તે વ્યક્તિ આપણા પર ગુસ્સે થતું, આપણે ત્યાંથી સંતાઈ જતા. આ બધી વસ્તુ હવે રિપ્લેસ થઈ ગઈ છે. બોક્સ ક્રિકેટ આવી ગયા છે, લોકો બોક્સ ક્રિકેટમાં જઈને રમે છે. એટલે ઘણો બધો બદલાવ આવી ગયો છે. પણ બદલાવ સાથે મેં જોઉં છું કે લોકો ફેસ્ટિવલ એન્જોય કરવાનું, મતલબ કે જે આપણા સમયે હતું એન્જોયમેન્ટ, એ ઘટી રહી છે. વર્ચ્યુઅલ દુનિયામાં લોકો વધારે એન્જોય કરે છે. આ તમે જોઈ શકો છો, આ રામજી મંદિર પાસે આપણે પહોંચી ગયા છે. રામજી મંદિરથી આપણે લેફ્ટ સાઈડે વળશું એટલે કોઝવે વાળો રસ્તો જે આપણે કેદારેશ્વર મંદિર તરફ લઈ જશે. તમે જોઈ શકો છો, વોલ પર ખૂબ સરસ પેઇન્ટિંગ કરેલી છે સરદાર પટેલની. આપણો નર્મદા ડેમ છે, સોમનાથ મંદિર છે. આ બારડોલી સુગર મેન્શન કરેલી છે. બારડોલી સુગર એ વર્લ્ડની સેકન્ડ નંબરની અને એશિયાની સેકન્ડ સેકન્ડ નંબરની સૌથી મોટી સુગર છે. તમે જોઈ રહ્યા છો મીંઢોળા નદી. અહીંયાથી લેફ્ટ લો એટલે તમે આ કેદારેશ્વર મહાદેવ મંદિરનું બોર્ડ મારેલું જ છે. સીધો શોર્ટકટ રસ્તો બનાવેલો છે. આ મંદિર સાથે બી અનેકો વાત જોડાયેલી છે. જેમ કે શિવાજી સુરતને લૂંટવા જ્યારે આવેલા ત્યારે પહેલાં આ મંદિરે દર્શન કરીને જતા. આ તે તેમ આ ગાંધીજીની જે અસ્થિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું ભારતની ઘણી પવિત્ર નદીઓમાં, તેમાં તેમાં પણ આ કેદારેશ્વર મંદિરના મંદિર પાસે મીંઢોળા નદી મીંઢોળા નદીમાં એમની અસ્થિનું વિસર્જન બી અહીંયા અહીંયા કરવામાં આવ્યું હતું. ઘણા બધા આ વાતથી અજાણ હશે. આ નેચરને માણો, કેટલું સરસ ગ્રીનરી છે આજુબાજુ.
કોન્ક્રીટના જંગલો કરતાં આવી ગ્રીનરી જોવી સારી. તમે જોઈ શકો છો, આપણે કેદારેશ્વર મંદિર ઓલમોસ્ટ પહોંચી ગયા છે. જે લોકો આવતા હશે તેને ખ્યાલ જ હશે આ છંદો. પહોંચી ગયા આપણે કેદારેશ્વર મંદિર. હું દર્શન કરીને બહાર આવી ગયો છું. તમારા બધાના પણ દર્શન થઈ ગયા છે સોમવારના. હવે આપણે હું મારી શોપ તરફ જઈ રહ્યો છું. એક વસ્તુ વિચારવા જેવી છે. આ મંદિરમાંથી હું જ્યારે બહાર નીકળ્યો ને તો મને પોતાને વિચાર આવ્યો કે એક તકતી પર જે મેં વાત કરી હતી ને કે શિવાજી શિવાજી અહીંયા આવતા, તો એ વાત અહીંયા મેન્શન કરેલી છે. એક બાજુ જ્યાં ભાષાનો વિવાદ ચાલે છે આટલો બધો, ને આ મંદિર ગુજરાતમાં બારડોલીમાં આવેલું છે, ત્યાં કેટલું કલ્ચરલ ડિફરન્સ હશે કે લોકોને એકબીજા પ્રત્યે રિસ્પેક્ટ હશે કે શિવાજી માટે માનભરા રીતના લખેલું છે, આ મંદિરમાં મેન્શન કરેલું છે એમ. તો લોકોએ શીખવું જોઈએ કે ભાષા ભાષા એક માત્ર વાતચીત કરવાનું માધ્યમ છે, એના કારણે કોઈને ડિફરન્શિએટ નહીં કરવું જોઈએ. ને આ વાત કોઈએ પર્સનલી પણ લેવી નહીં જોઈએ, મારો જનરલ ઓપિનિયન છે આ વાતમાં. તો જોડાયેલા રહેજો સફરનામા વિથ મિતુલ વ્લોગ્સમાં. આવી અવનવી માહિતી તમને મળતી રહેશે આ ચેનલ પરથી. આવજો.